ચાલો મિત્રો, આજે આપણે વાત કરીશું રામદેવપીરને શા માટે બાર બીજના ધણી કહે છે. તો તારીખ ચારથી બાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ ભાદરવા સુદ એકમથી નોમ સુધી રામદેવ પીરની નવરાત્રિ ચાલુ થાય છે. તો આ શ્રદ્ધાળુઓ આ નવ દિવસ દરમિયાન રામદેવ પીર માટે ભજનો ગાય છે. કેટલાક લોકો ઉપવાસ પણ રાખે છે. તો ઘણા શ્રદ્ધાળુઓ રામદેવ પીરને લીલા નેજા અને લીલા ઘોડા ચડાવે છે, આભાર વ્યક્ત કરે છે અને નવરાત્રિ દરમિયાન આવતી ભાદરવા સુદ બીજ અને રામદેવ પીરનો જન્મદિવસ મનાવવામાં આવે છે. દુખિયાના બેલી રામદેવ પીર એટલે તો બાર બીજના ધણી, અને આ ધણીની વંદનાનો શ્રેષ્ઠ અવસર એટલે રામદેવ પીરના નોરતા. ભાદરવા સુદ એકમથી ભાદરવા સુદ નોમ સુધી રામદેવ પીરના નોરતાની ઉજવણી થતી હોય છે. સમગ્ર ભારતમાં જ્યાં રામદેવ પીરના ભક્તો છે તેઓ હર્ષથી આ ઉત્સવને ઉજવે છે. સવિશેષ તો ગુજરાત અને રાજસ્થાનમાં રામદેવ પીરના મહિમા અને તેમના અનુયાયીઓની સંખ્યા વધુ જોવા મળે છે. રામદેવ પીરને ભક્તો રામદેવ પીર તેમજ રામાપીર કહીને પણ સંબોધે છે. તેમનો જન્મ લગભગ છસો વર્ષ પૂર્વે ચૌદસો નવની ભાદરવા સુદ એકમના દિવસે થયો હતો. રાજસ્થાનના બાડમેર જિલ્લામાં કાશ્મીર નામે ગામ આવેલું હતું. આજે આ સ્થાન રામદેવરા તરીકે જાણીતું છે. કહેવાય છે કે ત્યાં માતા મીનળદેવી અને પિતા અજમલ રાયને ત્યાં સ્વયં દ્વારકાધીશે પુત્ર રૂપે પ્રાગટ્ય કર્યું હતું. અજમલ રાય મહાદેવના પરમ ભક્ત અને પોકરણના રાજવી હતા. તેમને કોઈ સંતાન ન હોય તેઓ કાશી વિશ્વનાથના દર્શને ગયા, જ્યાં તેમની ભક્તિથી પ્રસન્ન થઈને શિવજીએ તેમના સ્વપ્નમાં આવ્યા અને તેમની મનોકામના પૂર્ણ કરવા માટે દ્વારિકા જવા માટે આદેશ આપ્યો. અજમલ રાય અને પત્ની મીનળદેવી સાથે દ્વારિકાધીશને ધામ પહોંચ્યા. એક દંતકથા અનુસાર એવી છે કે ભગવાનને રીઝવવા અજમલ રાયે સમુદ્રમાં છલાંગ લગાવી દીધી. સમુદ્રની અંદર રહેલી પ્રાચીન બેટ દ્વારકામાં તેમની સાક્ષાત શ્રી હરિના દર્શન થયા.
અજમલજી એ તો દ્વારિકાધીશને જ પુત્ર તરીકે પામવાની ઈચ્છા વ્યક્ત કરી દીધી અને ત્યારે દ્વારકાધીશે અજમલજીના બીજા પુત્રના રૂપમાં જન્મ લેવાનું વચન આપ્યું અને પછી વિરમદેવ બાદ રામદેવ તરીકે રાણી મેનરદેવીને કુંભે સ્વયં શ્રી હરિનો જન્મ થયો. એક માન્યતા મુજબ રામદેવપીરનું પ્રાગટ્ય થયું ત્યારે એ ઓરડામાં કંકુના પગલાં પડ્યા હતા. એવી પણ લોકવાયકા છે કે સ્વયં ભોળાનાથ પણ રામદેવ પીરના દર્શને આવ્યા હતા અને તેમણે જ રામદેવજીને ભ્રમર, ભાલો, ગુગર, ધૂપ, ભસ્મ, હોળી, ધર્મ, ધજા અને આદિ પંથની અલખની જોડી ભેટ આપેલ. જેમ જેમ રામપીર મોટા થતા ગયા તેમ તેમ તેમના અનેક પરચા લોકોને મળવા લાગ્યા. એક કથા અનુસાર બાર સંપ્રદાયના ધર્મગુરુએ રામાપીરનો મહિમા જાણી તેમની કસોટી કરી અને એ જ સમયે પોતાને ત્યાં પાટમાં પધારવા આમંત્રણ આપ્યું. રામદેવ પીર બાર સંપ્રદાયના ધર્મગુરુઓની કસોટીમાં પાર ઉતર્યા અને રામાપીરે બાર સ્થાન પર એક જ દિવસે અને એક જ સમયે હાજર રહી તેમનો પરચો પૂર્યો અને એ બારે ધર્મગુરુએ સભા બોલાવી રામાપીરનો જયકાર કર્યો અને બાર બીજના ધણીનું નામ આપ્યું. આમ દર મહિનાની સુદ પક્ષની બીજ રામાપીરને સમર્પિત છે અને આ દિવસે તેમના દર્શનનો તથા તેમના ભજનનું વિશેષ મહત્વ છે. હવે આપણે જોઈએ બાર બીજના ધણી અને તેમના બાર બીજના નામ જાણીએ. પહેલું કર્મ બીજ, બે વચના બીજ, ત્રણ બિંદુ બીજ, ચાર ઉત્પત્તિ બીજ, પાંચ કોરમ બીજ, છ બ્રહ્મ બીજ, સાત નાદ બીજ, આઠ પ્રેમ બીજ, નવ અલીલ બીજ, દસ રજ બીજ, અગિયાર વાસના બીજ અને બાર ઓમકાર બીજ. આમ બાર બીજના ધણી શ્રી રામાપીરને કહેવામાં આવે છે. જય રામાપીર. હેલો મિત્રો, Bhakti Ram તેર ચેનલ લઈને આવી રહી છે એક નવા જ અંદાજમાં, એ પણ નાના બાળકોથી લઈને વડીલોને ગમે તેવી અવનવી ધાર્મિક કથાઓ તથા માતાજીના પરચાઓ તેમજ કયો તહેવાર ક્યારે છે, તેનું શું મહત્ત્વ છે, આવી અવનવી માહિતી મેળવવા માટે રાહ શેની જુઓ છો? તો અત્યારે જ અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.